કરી દેજો અને
આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ભાઈને ફોલો, કોમેન્ટ ને લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો અને ફૂલ સપોર્ટ આપજો કઈ.
ફૂલ સપોર્ટ આલજો અમારા અર્જુન તરુણભાઈને.
હા, ચલો મળીએ, કન્ટિન્યુ રાખ. Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી એકવાર આપણે લાવી દીધું છે દેશી Lifestyle vlog, બરાબર? અર્જુન, ઓ અર્જુન. તો મિત્રો, આજે ખાસા દાડા ફરી આપણે મયુરકાંત ખેતરનો વ્લોગ લઈને આવ્યા, કારણ કે કોમ તો બધું બહુ કર્યું. આપણે જે ડોગેર નેતા નતા જે વ્લોગ બનાવ્યો હતો, મને લાગે તમે જોયો હશે પૂરેપૂરો. તો જોઈ લો, અત્યારે કશું જ નહીં. આ બે ભાગમાં આપણે ન્યા દેલું, પેલા ભાગમાં, આ ભાગમાં બહુ ખહલું હતું, પણ અત્યારે કશું રહ્યું નહીં. જો, બધું ચોખ્ખું સપાટ થઈ ગયું એકદમ. પૂરા બુરા બધા ઘેર લઈ ગયા ભરીને. પણ આપણે બ્લોગ ઉતારવાનો, કારણ કે આપણે જો ટાઈમ નહોતો, કોમ બહુ હતું, એટલે મેં નહીં ઉતારો બ્લોગ. પછી ઉતારીશ આપણે નવરા પડીને, શાંતિ કોમ, શાંતિવાળું કોમ હશે ને ત્યારે ઉતારીશું, બરાબર છે? તો અત્યારે હું જાઉં છું કુએ, પાણીની બોટલ છે તો પાણી બોટલ લેવા, બરાબર? પાણી પીવાનું થઈ ગયું. એક શેડો આવે, આજે આખો શેડો છે તો લગીને એવું કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પેલો પેલો શેડો લઈ લ્યો, બરાબર? તો પાણી બોટલ લેવા જવું. ખાસું બધું પતી ગયું કરવાનું. જો, આખો પારો, પછી હવે આખો છે કુવા લગીને. હવે આ છે અહીં જે કુવે છે, બધા વધારે હતી કુવે જ, એ કુવે ચોર થોડો પારો રહ્યો છે, બરાબર? પછી આગળ થોડુંક બાકી છે. એટલે તો મિત્રો, તરસ લાગે છે. અર્જુન કે પાણી ભરલાય, પાણી પતી ગયેલું બોટલમાં, બરાબર? એટલે પાણી ભરવા આવ્યો પાછલા કુવે. જો, પાછળ કૂવો છે અને હવે તો આગળ પેલું લીલઘરીનું ખેતર દેખાય ને, તો આગળ ભાઈ હુડ કરે છે, બરાબર? આપણે જઈએ અને મોણહન પાણી બાણી પીવડાવીએ, બરાબર છે? આ પારા અમે મારેલા, જો મિત્રો, આ પારો મારેલો ને એનો બ્લોગ હશે આપણે યુટ્યુબ ચેનલ પર, બરાબર છે? યુટ્યુબ ચેનલ પર જઈને આપણે આખી આઈડી ખોલીને એમાં નીચે હશે બ્લોગ, બરાબર? એ જોઈ લેજો. આજે એ પારા તૂટી ગયા છે અને હવે થશે તમાકુ રોપવાની તૈયારી, બરાબર? એટલે ડ્રીપની પાઇપો હજુ આમાં મિત્રો પ્લાવ વાગશે, પ્લાવ વાગીને દોતી વાગશે, દોતી વાગીને રોટરી વાગશે, ત્રણ વસ્તુ વાગશે ને ત્યાર પછી ચાસ પડશે અને ત્યાર પછી ડ્રીપની પાઇપો ગોઠવીને પછી તમાકુ રોપાશે, બરાબર છે? તો આપણે એનો પણ બ્લોગ લાવીશું. તો હવે કન્ટિન્યુ. તો મિત્રો, આપણો સબસ્ક્રાઈબર આવ્યા છે આપણી જોડે, બરાબર? મળવા. શું કહેશે, બોલ, કેવી લાગે આપણી વિડીયો?
કમ્પ્લીટ, એકદમ મસ્ત વિડીયો છે તમારો.
એવું લાઈક, ફોલો ને એ બધું કરો ને, શેર બધું કરવાનું એમ ને, બરાબર?
લાઈક, ફોલો, કોમેન્ટ બોમેન્ટ બધું કરીએ છીએ તમને, બરાબર?
મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર બધું જ કરે છે આપણા સબસ્ક્રાઈબર અને આવો નવો સપોર્ટ આવતા રહેજો.
કમ્પ્લીટ સપોર્ટ આપજો તમે તાર, ચિંતા ના કરશો.
હા, એમ બરાબર. અમે અમારો વિડીયો બનાવી જ રાખીએ, હા ને?
બરોબર, તમે બનાવો એટલે બનાવી દો, તમે તાર લાઈક ફોલો બધો કરી જ રાખીએ.
હા, જોયું ને મિત્રો, આવા હોવા જોઈએ સપોર્ટર. તો કહી દે, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને
આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ભાઈને ફોલો, કોમેન્ટ ને લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો અને ફૂલ સપોર્ટ આપજો કઈ.
ફૂલ સપોર્ટ આલજો અમારા અર્જુન તરુણભાઈને.
હા, ચલો મળીએ, કન્ટિન્યુ રાખ. સબસ્ક્રાઈબર આવેલા હવે, જોયું તમે?
હા, સબસ્ક્રાઈબર મિત્રો બહુ ખતરનાક હતા અને આપણી બધી વિડીયો જોવે અને બધી વિડીયો લાઈક કરે છે ભાઈ. એટલે એવા એમને મારી અલ્પેશની કોમેડી વિડીયો બહુ ગમે, એટલે એવા અમને જોવા જોવે ને તો અમને બોલાવે. એટલે આવા આપણા સબસ્ક્રાઈબરો છે મિત્રો. તો તમે આવી રીતના એ ભાઈ જેવો તમે પણ સપોર્ટ આપજો તો મજા આવશે, બરાબર? આગળ વાર લાગશે પણ આવશે મજા. તો કન્ટિન્યુ મિત્રો, ઓલમોસ્ટ રોડ ડન થઈ ગયું એવું લાગે છે. અમુક અમુક રોડ પર કોંગ્રેસીઓ હોય એ પાડી દી, બરાબર? આ શેડા પર, બાકી આખા બધા શેડા રેડી કરી દીધા છે કે છે, બરાબર? તો હવે જઈશું ઘેર જઈને કઈનો પ્રોગ્રામ છે ખબર નહીં, અર્જુના કહે છે, પછી એ પ્રમાણે તમને બતાવતા રહીશું, બરાબર? તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ખેતરમાંથી આવી ગયા છે ઘરે. મમ્મી એ બનાવે છે ખાવાનું, હજુ ભૂખ લાગી છે પણ જોઈએ એવું, બરાબર? એક પર રોટલો ચાલુ, એક પર દાળ વઘારવાનું ચાલુ છે. ભૂખ લાગી છે, જવાનું છે બીજે કોમે કંઈક. તો મિત્રો ફાઇનલી અમે ભરી ભરીને આવી ગયા. જો ટ્રેક્ટર આવે છે, પટેલનું ટ્રેક્ટર છે, બરાબર? એટલે એના આ ડાર ભાગવાનું હોય એવું લાગે વાબાનું. ટ્રેક્ટર જોઈએ ચમનું નીકળે, બરાબર? કન્ટિન્યુ રહેજો. વાગ્યા છે કેટલા અર્જુન? કેટલા વાગ્યા? એકને
59 બે થયા.
2 વાગી ગયા મિત્રો. ખાધું ને તરત આવી ગયા પૂરા ભરવા, કારણ કે દિવાળી કરવાની કમ્પ્લીટ. એટલે જો પેલા અલ્પો એક કેમેરા એંગલ લઈને ઊભો છે. હું અમુ જોવા કે પેલા
ના, આમ જવા દેલો, આમ.
આજા આજા,
ના, ભાગવાનું તો ખરું.
ભાગવાનું જ છે. આજા તમ જવા દો, જવા દો. હો હો, જવા જ દેવાનું તા
એવું તો પેલા મેં નતું કહ્યું આપડે.
તા. હા હા હા,
હા, પછી ભાઈ આવું એ ભાઈ
દોરમાં ભરાય એટલે જવા દો, જવા દો, એ તો થવાનું. હો હો, એ તો ચાલવાનું તો બધું થાય. જોતે રાઠોડ
હું મશીન છે મારે ભાગવું.
ડાર ભાગી છે મિત્રો, જોયું ભવિષ્યવાણી સાચી પડી. તો હવે કન્ટિન્યુ રહેજો. હજુ તો આગળ જઈને ભોય બનાવવાની છે, ભોય બનાવવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે અંકિતભાઈની ડોગેર વેચવા આવ્યા છે, બરાબર? ડાયા કાકાને ગોડાઉને પણસોરા બધી બહુ ડોગેરો અહીંયા આગળ થાય. જો ટ્રેક્ટરો બધા બહુ છે અને આપણા અંકિતભાઈ. તો કન્ટિન્યુ રહેજો, આપણે બધી ગુણો ઉતારી લઈએ, બરાબર? ફટાફટ.
હા, બસ એ જ. હા ભાઈ, કાકા લાયા છે નવા.
હા, લાવી દઈશું નવા.